Friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું રસ કે આપણે ખીરની સાથે બનાવતા હોઈએ છીએ બે પડવાળી રોટલી. તો અહીંયા આપણે બે પડવાળી રોટલી કેવી રીતે બનાવવાની એ હું બતાવવાની છું. અહીંયા જે બે પડવાળી રોટલી છે એ ચીપકશે બી નહીં અને તૂટશે બી નહીં. તો અહીંયા પરફેક્ટ રીતે આપણે બનાવીને બતાવીશું. તો બે પડવાળી રોટલી બનાવવા માટે તમારે સૌથી પહેલાં રોટલીનો લોટ બાંધવાનો છે. અહીંયા 2 કપ જેવો રોટલીનો લોટ લેવાનો ઝીણો, અને એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. મીઠું નાખાઈ જાય પછી થોડું થોડું પાણી એડ કરીને તમારે રોટલીનો આપણે સોફ્ટ ડો બાંધીએ છીએ એ રીતે બાંધીને રેડી કરવાનો છે. તમે જો અહીંયા રોટલીની લોટની અંદર તેલ નાખતા હોય તો 1થી 2 ચમચી જેવું તેલ બી તમે નાખી શકો છો. હવે અહીંયા આપણે થોડું પાણી એડ કરીને ફરીથી એકદમ સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનું છે. જેટલો લોટ તમે અહીંયા મસળશો એટલો સરસ તમારી અહીંયા રોટલી બનીને રેડી થશે. તો અહીંયા આ રીતે લોટ બંધાઈ જાય પછી તમારે 1થી 2 ચમચી જે ઉપરથી થોડું આપણે તેલ નાખીને લોટને સરસ રીતે મસળીને રેડી કરી લેવાનો છે. અહીંયા લોટની અંદર હું તેલ નથી એડ કરતી, પણ તમે એડ કરતા હોય તો એડ જરૂર કરી શકો છો. આ રીતે રોટલીનો લોટ બંધાઈ જવો જોઈએ, એકદમ સોફ્ટ ડો બંધાઈ જવો જોઈએ. હવે બે પડવાળી રોટલી બનાવવા માટે તમારે આ રીતે લોટ લઈ લેવાનો. એક વાસણમાં તમારે તેલ લેવાનું રહેશે. તમે અહીંયા જે બી તેલ ખાતા હશો એ તમારે તેલ લઈ લેવાનું અને આ રીતે એક સરખા તમારે લોટના લુવા કરીને રેડી કરવાના છે. તો અહીંયા લુવા થઈ જાય પછી આ રીતે રોટલીનો કોરો લોટ લેવાનો. લુવા કેવી રીતે કરવાના એ હું બતાવી દઉં. મીડિયમ સાઇઝના લોટમાંથી તમારે આ રીતે થોડો લોટ લેવાનો અને નાના નાના લુવા વાળીને તમારે રેડી કરવાનું છે અને આ રીતે મોદકનો શેપ આપીને તમારે રેડી કરવાનું. એવી જ રીતે જે સાઇઝમાં પહેલાં જે લુવો કર્યો હોય એ જ સાઇઝમાં તમારે આ રીતે બે લુવા વાળીને રેડી કરવાના છે. તમે આ રીતે મોદકની કરશો શેપમાં તો તમને લુવો પકડીને તેલવાળો કરવામાં વધારે ફાવશે. પછી આ રીતે બે લુવા લેવાના અને જે તેલ છે એની અંદર બંને લુવાને તમારે આ રીતે બોળવાના રહેશે. આ રીતે બોળાઈ જાય પછી એકબીજાના લુવાને તેલવાળો કરી દેવાનો અને એક લુવા ઉપર આપણે ઝીણો કોરો લોટ હોય રોટલીનો એ તમારે એક જ લુવા ઉપર તમારે લઈ લેવાનો રહેશે અને બીજા લોટ ઉપર તમારે આ રીતે દબાવી દેવાનું રહેશે અને એક સરખું લેવલમાં બંને લુવાને તમારે અહીંયા કરી દેવાનો રહેશે. તમે જોઈ શકો છો કે જે રીતે હું કરું છું એ જ રીતે તમારે કરવાનો રહેશે. એક સરખા લુવા કરવા જરૂરી છે, નાના મોટા હશે તો તમારી અહીંયા રોટલી સારી એવી નહીં બને. હવે કોરા લોટમાં આ રીતે રગદોળી લેવાનો અને ઉપરથી પાટલા ઉપર લઈ લેવાનું, પછી ફરીથી કોરો લોટ લેવાનો અને આગળ પાછળ ફરાવીને તમારે વણવાનો છે. એકદમ હલકા હાથે તમારે અહીંયા વેલણની મદદથી વણવાનો રહેશે.
તમને એવું લાગે કે અહીંયા રોટલી ચીપકે છે તો ફરીથી થોડો કોરો લોટ લેવાનો અને બંને સાઈડ થોડો થોડો કોરો લોટ આવી રીતે લગાવી દેવાનું અને બંને એક સરખી આગળ પાછળ વણીને રેડી થાય એવું તમારે વણીને રેડી કરવાનું છે. નાની મોટી તમારે અહીંયા વણવાની નથી. તમે જોઈ શકો છો કે બંને સાઈડ બંને લુવા આપણા એક સરખા વણીને રેડી થયા છે. આ રીતે વણીને રેડી કરવાની છે. હવે આને શેકવા માટે તવી ગરમ કરવા મૂકી દેવાની. તવી ગરમ થાય એટલે તમારે જે વણેલી રોટલી છે એ મૂકી દેવાની રહેશે. આ રીતે થોડી વારમાં ઉપરથી તમને બબલ્સ થતા હશે એવું દેખાશે ત્યારે તમારે આને ફરાવી દેવાનું રહેશે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની રહેશે. હવે બીજી બાજુ બી 2થી 3 મિનિટ જેવું થાય તમારે આ રીતે ફરાવી દેવાનું અને બીજી બાજુ આ રીતે શેકાઈ જાય પછી કોરા કોટનના રૂમાલ લેવાનો અને હલકા હાથે આ રીતે ફરાવતા જવાનું અને સાઈડની કિનારીઓ તમારે શેકવાની રહેશે. બહુ દબાવીને અહીંયા શેકવાનું નથી, એ ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ હલકા હાથે થોડું થોડી જ્યાં કાચી લાગે ત્યાં તમારે શેકવાનું રહેશે. આ રીતે બંને સાઈડ શેકાઈ જાય પછી તમારે આ રોટલીને એક પ્લેટમાં લઈ લેવાની રહેશે. આ રીતે તમે રોટલીને પ્લેટમાં લઈ લેશો પછી આને આ રીતે આગળ પાછળ થોડી થપથપાવી દેવાની હાથની મદદથી અને ધીરેથી આને આ રીતે તમારે ખોલવાની રહેશે. જો જોઈ શકો છો તમે કે આપણી સરસ એવી રોટલી બે પડવાળી ખુલી ગઈ છે, જરા બી એકબીજાને ચીપકી નથી અને તૂટી બી નથી. આ રીતની તમારે બનાવીને રેડી કરવાનું રહેશે. જ્યારે બી તમે લુવા કરો ત્યારે તમે તેલવાળું બરાબર કરવાનું અને એક જ લુવા ઉપર તમારે કોરો લોટ લગાવવાનો રહેશે અને એક સરખું તમે વણશો એ બંને સાઈડ તો તમારી એકદમ પરફેક્ટ આવી બે પડવાળી રોટલી થશે. હવે તમારે અહીંયા ઘી લગાવવું હોય તો તમે અહીંયા ગમે તે બાજુ તમે ઘી લગાવી શકો છો. તમે આગળ પાછળ જ્યાં તમને ગમે ત્યાં તમે ઘી લગાવી શકો છો. હું અહીંયા આ રીતે જે શેકાયેલી ભાગ છે ત્યાં હું ઘી લગાવું છું અને આ રીતે એક ચમચી લેવાનું અને બીજી રોટલીને આ રીતે એના પર મૂકીને બે હાથની મદદથી તમારે આ રીતે ઘસીને ઘી લગાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે બધી બાજુ સરસ એવું ઘી લગાવાઈ ગયું છે અને બંને રોટલીને એકસાથે તમારે આ રીતે ફોલ્ડ કરીને મૂકી દેવાનું રહેશે. અને આ રીતે તમારે જો ફોલ્ડ ન કરવી હોય તો તમે આ રીતે બંને બાજુ ઘી લગાવીને બી તમે આ રીતે એકબીજાના ઉપર બી તમે રોટલી મૂકી શકો છો. પણ આવી રીતે બે પડવાળી રોટલી કહેવામાં આવે છે એટલે આ રીતે આપણે બે રોટલીને વાળીને મૂકવામાં આવે છે. તો તમે આ રીતે બધી જ રોટલીને તમે બનાવી શકો છો બે પડવાળી અને રસ કે ખીર કે પછી જેની સાથે તમને ભાવે તમે એની સાથે આ રોટલી સર્વ કરો શકો છો. આ બે પડવાળી રોટલી જો તમારે લોટ બાંધવામાં અને જ્યારે તમે બંને લુવાને જોઈન્ટ કરો છો તેલવાળા, ત્યારે તમારું જો પરફેક્ટ હશે તો તમારી બે પડવાળી રોટલી એકદમ સરસ બનશે. અહીંયા બંને લુવા એક જ સરખા, એક જ માપના હશે તો એક સરખી સરસ એવી બનશે. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો. Thank you for watching.